નમસ્તે મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારા વ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આજે વરસાદ અંધારેલો તો સજ, પણ અમે ચાર વાઢવા જઈએ છીએ ખેતરમાં. તો હવે જઈએ છીએ ખેતરમાં ચાર વાઢવા. તો મિત્રો, અમે હેડ્યો છીએ ખેતરમાં ચાર લેવા. વરસાદ તો અંધારેલો છે, પાછળ મેઘાન નક્ષ પણ આવું છું. મેઘાન શાળાનો ટાઈમ થતા થતા આવી જઈએ. તો નક્ષભાઈને ત્યાં છત્રીએ લીધી છે. તો મિત્રો, અમે હવે નેરિયામાં આવી ગયા છીએ. આ છે અમારા ખેતરનું નેરિયું જવાનું. નક્ષભાઈએ પાછળ પાછળ આવું છું. મિત્રો, જુઓ, અમારે વરસાદ વધારા બધી વખરાનું પાણી આવ્યું હતું કે અમારા ખેતરમાં બધું વઘામાં તોડી કાઢેલું છે. આ બધું આબાસ થઈને પાણી આવેલું છે એ બધી માટી આવી જઈશ. આ બાજુ મેદાન બનાવી દીધું છે અમારા ખેતરનું. આ છે લસકા બાજરી. નક્ષભાઈ છત્રી લઈને ઊભા રહ્યા છે, જાણે ખેતરમાં મેદાન થઈ જાય એવી માટી આવીને ઠળાઈ જઈ છે. બધી નદીની રેત બધી જમી જઈશ ખેતરમાં. તો મિત્રો, હું ચાર વાટવા બેસી ગઈ છું. વરસાદ તો અંધારો તૈયાર થઈ ગયો. ચાર વાટવા તો ચાર વાટતા વાટતા વરસાદ આવી ગયો છે થોડો થોડો. તો અમે તો અમે ઊભા છીએ, કણજી છે મોટી અમારા ખેતરના નજીક. તો નક્ષ મેઘા બે જણા નેચે બેસી ગયો છે. આ બાજુ હું પણ ઊભી છું. થોડો ઓછો થાય એટલે વાડીને ઘેર જતો રહીએ. તો મિત્રો, ચાર બધી વાડી કાઢી છે. વાઢવાનું તો ગમતું નહોતું, રેતમાં બધી ઠરાઈ જશે એટલે. મિત્રો, આ બાજુ નક્ષભાઈ રેતી બધી ઠરાઈ જશે પણ ઊભા છે. ખેતરના વચ્ચે વચ્ચે જ આવું થઈ ગયું છે. અને આ બાજુ અમે ચાર વાડીને હજી મેલી રાખી છે. એક પૂરેટું બધી કાઢી છે. તો હું જઉં છું હવે ઘેર સાર નાખવા. આજ મેઘા પણ મારા હંગાતી જ છે. નક્ષ, કેવી મજા આવે છે? કેવું લાગે બેટા? આ બધી રેતી ઠરી ગયેલી છે ખેતરમાં. આ બાજુ બાજરીનું ઠાવર તો હજી ઊભું જ છે.
વરસાદ પણ અંધારીને તૈયાર થયેલો જ છે. આવી હતી, બીજું લેવા આવી છું. તો તમે જોવો, અમારી લસકા બાજરી આવી ઠરાઈ જઈ છે બધી રેતમાં. આ બાજુ મેઘા, નક્ષ ને આમાં કુલદીપ બધો પાણી પીવું છે, તરસ્યો થયો છે તે. તો મિત્રો, વરસાદ આવવાથી આવું થઈ ગયું છે અમારે. મિત્રો, આવું ચાર વાઢીને પૂરેટું બધી કાઢ્યું છે, તો અમે હવે ઘેર જઈએ છીએ. મિત્રો, ચાર લાઈન નાખી દીધી છે ઘેર. ખેતર થોડું આગું હતું એટલે વાર છે ચાર લાઈન ચાર લાઈન આ બાજુ નાખી દીધી છે. તો અમે હવે આવી ગયો છીએ ઘેર. વહેલીને ચાર નાખી દીધી હતી તે ખાઈને બેસી જઈશ હવે. નક્ષભાઈ નહીં ઊંઘી ગયા છે, બપોરનો ટાઈમ છે એટલે. મેં પણ નહીં ધોઈ લીધું છે. તો મિત્રો, મારો આ વિડીયો અહીં પૂર્ણ કરું છું. તમને મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને ફૂલ સપોર્ટ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.